આ સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ એવું જ છે કે કોઈ પણ સમાજની કોઈ પણ દીકરીને ક્યાંય પણ જરૂર હોય એજ્યુકેશન માટે કે કોઈ બીજો કોઈ પણ ઇસ્યુ હોય તો હા, કોશિશ કરતી હોઉં છું. આવી રીતના કોઈને જરૂર છે, ફેમિલીમાં કોઈ બીમાર છે ને એમ પણ પાછું કેવું કે એવું નહીં કે ગમે એને દઈ દેવાના. હા, જોવું પડે કે યોગ્ય પાત્રતા છે કે નહીં દેવા માટે.
હા,
લગભગ મેં જીવનમાં કોઈ ના નથી પાડી, લગભગ જો પાત્રતા હોય તો, યોગ્ય યોગ્ય માગણી હોય તો.
હા,
એમને એમ કહું છું કે મેં તમને ભણાયા ને તમે બીજા બેને ભણાવજો.
100.
એટલે સમાજમાં એજ્યુકેશનનું એટલું એવું નહીં કે મારા સમાજની એક જ, કોઈ પણ સમાજની.
હમ
જેમ મઢડામાં આપણે લગ્ન કર્યા ત્યારે હરેક સમાજને આપણે આવકાર્યા હતા. એ દીકરીઓના ભાગ્યનું મારી પાસે કંઈક હું કમાણી આવીશ કે મારી પેઢીનું એટલું પુણ્ય વધ્યું હશે કે આ વસ્તુ થઈ.
હમ
બાકી આ બધું પોસિબલ નથી.
હમ
એ જે મઢડાવાળો પ્રસંગ તો આજે પણ હું જોઉં તો એમ જ થાય કે આ ઇમ્પોસિબલ વસ્તુ છે. આ ખરેખર ખુદમાં જ ઈચ્છતી હતી કે આવું કંઈક થવું જોઈએ.
હમ હા,
15 દિવસમાં તો 115 દીકરીઓનું ડિસાઇડ થઈ ગયું. પહેલાં 11 નક્કી કરી, પછી 15 નક્કી કરી, પછી 21 નક્કી કરી, 51, એમ કરતાં કરતાં 115 સુધી પહોંચી ગયું.
હમ
એટલે અને દીકરી 8મા 9મામાં આવે એટલે પપ્પા મને મોબાઈલ જોઈએ, એ તે 11 પ્રો ને 12 પ્રો ને 15 ને કેવા કેવા બધું આ ખ્યાલ પણ હોય એમને પાછા.
હા. સ્કૂટી લઈને દીકરી આખો દિવસ ફરે, નવા નવા ચેટ કરે, લવ જેહાદના કિસ્સા, આ દીકરીની સ્વતંત્રતાના પરિણામો છે.
હા હા, એ છે, બધું ઘણું બનતું હોય છે. એટલે માર્ગદર્શન આપો ને.
હમ
હું માર્ગદર્શક બનો એમ કેમ કહું છું કે માલિક ના બનો, માર્ગદર્શક બનો. માર્ગદર્શક બનો ત્યારે તમે એમ કહો કે ભાઈ ના, આ તારા માટે યોગ્ય નથી ને આ કરવાથી તને આ બધા પરિબળનો સામનો કરવો પડશે, બેટર કે તું આ ના કરે.
હા, 100.
બરોબર.
શીતલબેન ગઢવી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, તેમની સાથે એક સંવાદ કરી રહ્યા છે. બેન, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you ભાઈ.
સમગ્ર જે સેવાકીય પ્રવૃત્તિ છે એ વિચાર કઈ રીતે, આખું જે અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ, મેં કીધું ને કે સારું ન લાગે પણ પ્રેરણા રૂપે એક એપિસોડ છે મારો, 5 લોકોને પ્રેરણા મળે તેવા માટે આ એક એપિસોડ બનાવીએ છીએ.
હમ.
કઈ રીતે પ્રથમ એવો કયો વિચાર આવ્યો સોનલમાંના એ વિચારો તમારામાં કંઈ તમે વાંચેલા એના પુસ્તકો એ કંઈ, આ આખી થોડી ઘટનાક્રમ સમજાવો.
હા, આમાં કેવું હતું ભાઈ કે જ્યારે હું જોબ કરતી હતી ત્યારે મેં કીધું એમ બેમાંથી કે પરિવારને મારા કોઈ પૈસાની જરૂર નથી પડતી, ના મારા પપ્પાના ત્યાં, ના સમીરના ત્યાં.
હા,
એટલે મારી પાસે જે મારા પૈસા હતા મારી પાસે જ બચ્યા રહેતા હતા, કોઈ મારી પાસે માગતા જ નહીં. ઇવન સમીર બી લગભગ મારી પાસેથી ના લે. તો એ જે પૈસા મારી પાસે આવતા હતા 2010, 11, 12, એમાં કેવું કે ક્યારે એવું બનતું કે કોઈ પણ વ્યક્તિ કંઈક જાણવા મળે કે ઇન્ડિયા આવીએ ત્યારે કે આને કંઈક એજ્યુકેશનમાં આ જરૂર છે કે ફેમિલીમાં કંઈક, કારણ કે હવે આ મા અમૃતમને આયુષ્યમાન ભારતના બધા કાર્ડ તો હમણાં આપણને જોવા મળે છે, પહેલાં એવું કંઈ હતું નહીં.
હા,
તો આપણને ખ્યાલ આવે કે આવી રીતના કોઈને જરૂર છે, ફેમિલીમાં કોઈ બીમાર છે ને એમ પણ પાછું કેવું કે એવું નહીં કે ગમે એને દઈ દેવાના. હા, જોવું પડે કે યોગ્ય પાત્રતા છે કે નહીં દેવા માટે.
હા,
નહીં તો કેવું કે આમ અત્યારે આપણે જાણીએ જોઈએ છીએ કે બધાને જોઈએ જ હોય છે, મહેનતે ના કરવી હોય ને જોઈતું હોય એવું પણ બનતું હોય છે.
હા.
પણ આમ જોતા હતા કે હા, પરિવાર છે, ખૂબ મહેનતુ છે અને છતાં પણ ક્યાંય કંઈક ઘટે છે, તો હું મારી પાસે જે હોય એમાંથી થોડું ઘણું ક્યારેય લગભગ મેં જીવનમાં કોઈ ના નથી પાડી, લગભગ જો પાત્રતા હોય તો, યોગ્ય યોગ્ય માગણી હોય તો.
અચ્છા. હા.
આ એટલું મને આજ સુધી ખબર છે કે હું લગભગ આજે આ વસ્તુને 25એક વર્ષ થવા આવ્યા હશે, બરોબર, મારા જીવનમાં, તો મેં ક્યારેય કોઈને ના નથી પાડી.
હમ. હમ.
આંગણે આવેલું ક્યારે એમને એમ ગયું નથી કે ફોન પણ એ રીતે આવેલો, લગભગ ના નથી પાડી.
હમ.
હા, ક્યારેક એવું લાગે કે હવે દારૂ પીને લીવર ખરાબ કર્યું અને પછી ટ્રીટમેન્ટ માટે પૈસા માગે તો એ મદદ ના થઈ શકે, બિલકુલ ના થઈ શકે.
હા.
હું એને એમ જ કહું કે ભાઈ, તું ભગવાનના ઘેર જા, હવે તને આ વસ્તુ તે ખુદ જ ખોટી કરી છે ને, એટલે એ વસ્તુ છે.
હમ.
બાકી એજ્યુકેશન માટે એમ આકસ્મિક કોઈ પ્રોબ્લેમ આવી ગયો કે ફેમિલી એવું નીડી છે અને એને જરૂર છે તો અલગ વસ્તુ છે.
હમ.
અને પછી કેવું કે 2019માં એવું બન્યું કે 18માં નહોતો વરસાદ, બહુ આછો વરસાદ હતો સૌરાષ્ટ્રમાં, અને 19માં ખૂબ વરસાદ. એટલે મેં ફેસબુક ઉપર એક પોસ્ટ વાંચી હતી કે કોઈ મૂકી હતી કે આ ભાઈ, આ ભાઈને આ ગામમાં એની દીકરીઓને પરણાવવાની હોવાથી એમ કે જમીન વેચવી છે, તો કોઈને જમીન લેવી હોય તો આટલા વીઘા જમીન છે.
હમ.
તો મને એમ થયું કે આ માણસને 5 વીઘા જમીન છે, એની પાસે 5 વીઘા જમીન છે અને એને 5 વીઘા જમીન વેચી દેશે તો એનું આગળનું જિંદગીનું, એના બાળકોનું જીવનનું બધું શું થશે?
હમ.
એટલે એણે પછી મને એમ થયું, મેં કીધું આના જો આવી દીકરીઓ આવી તો કેટલી દીકરીઓ હશે, કે આ એક જ દીકરી હશે એવું નહીં હોય, આવી તો કેટલી દીકરીઓ હશે.
હા.
એ પછી અમે સમૂહ લગ્ન કરવાનું નક્કી કર્યું. અને એમ એવું નહીં કે ગમે એની લગ્નમાં જોડી દીધા છે, એવું નથી કર્યું.
હા.
એક એક ઘરે તપાસ કરાવડાવીને, કારણ કે madhda થયા હતા એટલે ગિરીશ આપા હરેક ઘરે ગયા હતા, જરૂરિયાત છે કેટલી, કેટલી પ્રાયોરિટીમાં લેવા જેવું છે એ પ્રમાણે જોઈને અમે એમ કરતાં કરતાં લગભગ 15 દિવસમાં તો 115 દીકરીઓનું ડિસાઇડ થઈ ગયું.
હા.
પહેલાં 11 નક્કી કરી, પછી 15 નક્કી કરી, પછી 21 નક્કી કરી, 51, એમ કરતાં કરતાં 115 સુધી પહોંચી ગયું.
હમ.
એટલે પછી મને પૂછવામાં આવે કે હવે 25 થાય છે, શું કરશું, આગળ વધારી દેશું?
હમ.
તો હું કહું કે હા, વધારી દો. પછી એમ પૂછે કે 31 થઈ તો શું કરીએ, વાંધો નહીં વધારીએ. તો એમ કરતાં કરતાં 115 સુધી થયું. પછી છેલ્લે તો કેવું કે અમારી ડેટ પણ નજીક આવી ગઈ લગ્નની ને બધી તૈયારી પણ થઈ ગઈ.
અચ્છા.
એટલે એ રીતે સમૂહ લગ્ન. અને આમાં કેવું હોય ભાઈ, મેં કંઈ નથી કર્યું, આ તો એ દીકરીઓના ભાગ્યનું મારી પાસે કંઈક હું કમાણી આવીશ કે મારી પેઢીનું એટલું પુણ્ય વધ્યું હશે કે આ વસ્તુ થઈ, બાકી આ બધું પોસિબલ નથી.
હમ. હમ.
એ જે મઢડાવાળો પ્રસંગ તો આજે પણ હું જોઉં તો એમ જ થાય કે આ ઇમ્પોસિબલ વસ્તુ છે. આ ખરેખર ખુદમાં જ ઈચ્છતી હતી કે આવું કંઈક થવું જોઈએ મઢડામાં, અને એણે કર્યું, બાકી નથી થઈ શકતું.
હમ. હા. હમ.
હા, આવા સમૂહ લગ્ન ખૂબ લોકો કરતા હોય છે, પણ એ જે તત્વ ત્યાં ખુદ લાગે આપણને કે ખુદ જ કરી રહ્યા છે, માં ખુદ જ કરી રહ્યા છે. એટલે હા, પછી આમ કેવું એજ્યુકેશન પ્રત્યે વધુ ધ્યાન આપતી હોઉં છું હું.
હા.
ઘણી બધી દીકરીઓ છે, આમ તો મને કેવું કે નામ લેવા બિલકુલ નહીં ગમે એ લોકોના, કારણ કે આમ થોડું એમને પણ હર્ટ થાય.
હા.
અત્યારે તો એ પોતે પણ બહુ વેલ સેટ છે. હવે કેવું છે કે હું રિઝલ્ટ જોઉં, કેટલી પાત્રતા છે, કેટલી લાયકાત છે, એ જોયા પછી હું એજ્યુકેશન એ લોકોને કોશિશ મદદ કરતી હોઉં છું મારાથી થાય એટલી તમામ. અને એમને એમ કહું છું કે મેં તમને ભણાયા અને તમે બીજા બેને ભણાવજો.
100%.
એટલે સમાજમાં એજ્યુકેશનનું એટલું એવું નહીં કે મારા સમાજની એક જ, કોઈ પણ સમાજની, જેમ મઢડામાં આપણે લગ્ન કર્યા ત્યારે હરેક સમાજને આપણે આવકાર્યા હતા, બરાબર, પ્રસંગ માટે.
હમ હમ
એવી જ રીતે આ સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ એવું જ છે કે કોઈ પણ સમાજની કોઈ પણ દીકરીને ક્યાંય પણ જરૂર હોય એજ્યુકેશન માટે કે કોઈ બીજો કોઈ પણ ઇસ્યુ હોય, તો હા, કોશિશ કરતી હોઉં છું મારાથી થાય એટલું.
હમ
આમાં કેવું કે એક પ્રકારનો લાભ હું ખુદ લઈ રહી છું, <laughs> સ્વાર્થ જ છે આમાં મારો, કે ક્યાંક ને ક્યાંક મારા પુણ્ય વધતા હોય છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે સદમતી આપે, સારી આમ શક્તિ આપે આવા નવા કાર્યો કરવાની.
હમ હમ દીકરીને તમે શિક્ષણની વાત કરી, આ દીકરીને એક વચ્ચે વાત લઈ લઉં.
હમ. હા
શિક્ષણ તો આપવું જોઈએ દીકરીને, નો પ્રોબ્લેમ, પરંતુ તોય પણ અનેક દીકરીની બાબતમાં અનેક સમસ્યાઓ છે સાંપ્રત સમયમાં.
હા હા.
ક્યાંક નોટ આપણે કહીએ ને કે ભાઈ આર્ટ ઓફ લિવિંગ, સમજણનો ક્યાંક અભાવ, હજુ પણ ક્યાંક જૂની પરંપરા અને અંધશ્રદ્ધા, રીત રિવાજોમાં ક્યાંક જાગૃતતા જરૂરી છે સામાજિક લેવલે.
હમ. હા, ચાલતું હોય છે. હા હા, બહુ જરૂરી છે. હા, બિલકુલ, બહુ જરૂરી છે.
આ પણ એક શિક્ષણ છે, આપણે કહીએ ને સામાજિક શિક્ષણ.
હા, શિક્ષણ જ છે. હા હા હા, બિલકુલ,
આ બાબતમાં બેન થોડીક એ વાત કરો, કેટલી જાગૃતિ
ખૂબ જરૂર છે ભાઈ.
કેટલી મોટી એક કરવાની જરૂર?
હા, હું તમને કીધું નહીં, આમ તો જો કે આમ કેવું કે અમને એમ અત્યારે હવે એમ થાય કે અમારી ઉપર આટલું સ્ટ્રિક્ટ વાતાવરણ હતું, એના કરતાં અમને એટલા પાવરફુલ બનાવ્યો હતો બહાર મૂકીને, નો ડાઉટ બહાર તો મૂક્યા જ હતા, પણ આમ ખાલી ભણવું ને ઘરે રહેવું, બરોબર, એના કરતાં કેવું કે આમ થોડું માર્શલ આર્ટ શીખવાડે, કરાટે શીખવાડે, તો ઓફકોર્સ ગમે ત્યાં અડધી રાતે જઈએ તો કોઈ પ્રોબ્લેમ ના થાય ને.
હમ હમ
એટલે એવું આમ આમાં કેવું ખબર છે કે હવે તો મા બાપ નથી એટલો કંટ્રોલ કરતા, પણ જે આપણી જનરેશન હતી, અમારી જનરેશન હતી, એમાં તો આ બહુ દેખાતું હતું અને ગામડાઓમાં હજુ પણ દેખાય છે. બાકી સિટીમાં હવે ઘણી ફ્રીડમ દેખાય છે અને એ ફ્રીડમનો દુરુપયોગ બી બહુ થતો હોય છે.
હમ હા.
એટલે સિટીમાં ઓછું જ, પણ ગામડાઓમાં અહીંયા હું આટલા સમયથી રહું છું એટલે હું ખૂબ જોઉં છું. તો અહીંયા કેવું કે 4-5 બાળકો હોય, રાઈટ, એમાં મોટી દીકરી હોય, બીજા નંબરની દીકરી હોય, દીકરો દીકરા એમ સિક્વન્સમાં હોય અને બાળકો.
હમ હમ
પણ એઝ એ એલ્ડર ચાઇલ્ડ કે જે મોટી દીકરી તરીકે એની જવાબદારી ખૂબ હોય છે કે મા બાપ બે મજૂરીએ જાય તો એને અલાઉડ નથી હોતું એજ્યુકેશન લેવાનું, કારણ કે એને ભણવા જાય તો નાના ભાઈ બહેનને કોણ સાચવે?
હા. હમ
એટલે એની જવાબદારી શું હોય છે કે ભાઈ બહેનને સાચવવાની. એટલે મેં એવું ઘણી જગ્યાએ જોયું છે. તો એ પોતાના ભાઈ બહેન, મા બાપ મજૂરીએ ગયા હોય એટલે દીકરી ભાઈ બહેનને રાંધી ખવડાવે, સાચવે, એનું ઘર સાચવે, મા બાપ માટે ભાત લઈને જાય, એ બધું જોતા આવીએ છીએ આપણે. તો એની જિંદગીમાં તો પછી આગળ એ મજૂર જ બનવાની છે ને.
100%. હા
એટલે એને એજ્યુકેશન 100% ખૂબ જરૂરી છે. પછી આપણે એમ કહીએ છીએ કે જમાનો ખરાબ છે, બહાર શું જવાનું, બિલકુલ નહીં.
હા.
તમે દીકરીને એટલી પાવરફુલ બનાવો કે ગમે એટલો જમાનો ખરાબ હશે ને તોય કોઈ ફરક નહીં પડે, એને બિલકુલ ફરક જ ના પડવો જોઈએ ગમે એટલો જમાનો ખરાબ હોય.
હમ હા.
કારણ કે હું કેવું કે ઓસ્ટ્રેલિયા આટલું બધું રહ્યા પછી હવે મને એમ થાય કે ખુદ જ એટલા શક્તિશાળી બનો ને કે દુનિયાના ગમે એટલા શું કહેવાય કે રાક્ષસી પ્રવૃત્તિ તમારી નજીક આવે ને તો એનો કોઈ ફરક જ ના પડવો જોઈએ તમને.
હમ
એટલે હા, એ વસ્તુ છે કંટ્રોલ કરતાં કેવું કે મેં પહેલાં જે હું ઘણી વખત કહેતી હોઉં કે માલિક ના બનો, માર્ગદર્શક બનો. હવે આપણા ત્યાં દીકરીઓને કહેવામાં આવતું હોય છે કે તારે અહીંયા નહીં જવાનું હો, ત્યાં બહુ સારું નથી, વાતાવરણ સારું નહીં, આ એરિયામાં નહીં જવાનું.
નથી જવાનું તારે, આપણે કેવું ફોર્સફુલી એને કહેવાતું હોય છે કે આ એરિયામાં નહીં જવાનું, પણ એને છે ને માર્ગદર્શન આપો કે આ એરિયામાં આવું ખરાબ છે, આ એરિયામાં તારે જવું હોય તો આટલું સક્ષમ બનીને જવું પડશે.
100%.
એટલે એ બહુ જરૂરી છે, સામાજિક એ બધું સુધારવાની ખૂબ જરૂર છે.
સ્ત્રીનું શિક્ષણ અને નારી સ્વતંત્રતા, દીકરીની સ્વતંત્રતા પણ ક્યારેક અવરોધરૂપ બનતી હોય છે.
હા,
વધારે વધારે પડતી સ્વતંત્રતા આપે તો સ્કૂટી લઈને દીકરી આખો દિવસ ફરે, નવા નવા ચેટ કરે, લવ જેહાદના કિસ્સા, આ દીકરીની સ્વતંત્રતાના પરિણામો છે.
આમાં કેવું હોય, હા હા, એ છે, બધું ઘણું બનતું હોય છે. એટલે માર્ગદર્શન આપો ને.
હમ.
હું માર્ગદર્શક બનો એમ કેમ કહું છું કે માલિક ના બનો, માર્ગદર્શક બનો. માર્ગદર્શક બનો ત્યારે તમે એમ કહો કે ભાઈ ના, આ તારા માટે યોગ્ય નથી ને આ કરવાથી તને આ બધા પરિબળનો સામનો કરવો પડશે, બેટર કે તું આ ના કરે, બરોબર.
હા, 100%.
પછી જો દીકરી એ જ રસ્તે હાલતી હોય તો પછી ક્યાંક તમારા સંસ્કારોમાં કચાશ હશે કે તમે દીકરી તમારું માની નહીં.
હમ. 100%.
બાકી બાળક માનવું જ જોઈએ ને, કે એને એટલી તો ખબર હોવી જોઈએ કે મારા મા બાપ કંઈક કહેતા હશે મારા માટે જ કહેતા હશે.
હમ. હમ. હમ.
અને અત્યારે કેવું, માં ખુદ જ એટલા ફોનમાં પડી હોય, પછી દીકરીને શું કહે અમારી આપણે.
હા, એ જ રીલ્સ માં જ રીલ્સ બનાવે.
હા બિલકુલ. અરે કેવી રીલ્સો બનાવે છે. મેં મારા જીવનમાં આજ સુધી ઓનેસ્ટલી કહું, મને એ વસ્તુની ખૂબ ખુશી છે. જો કે મારી પાસે એટલો સમય નથી હોતો ભાઈ, હું એકદમ મજૂર જેવી વ્યક્તિ છું, એટલો બિલકુલ સમય નથી હોતો કે કોઈ સારી વસ્તુની રીલ્સ નથી બનાવી શકતી. આજે આ ઝાડવાની અંદર હું કોઈ ખાતર ટ્રાય કરતી હોઉં, મારે બનાવી હોય, હજાર વખત કોશિશ કરું બનાવું, પણ મારી પાસે એટલો સમય જ ના આવે, મને યાદ જ ના આવે કે આ વિડીયો લઈને ઉતારી લઉં. એટલે બાકી માં રીલ્સ બનાવતી હોય, જાત જાતના કેવા પેલા ફિલ્ટરના ઉપયોગ થતા હોય, રૂપાળી દેખાવા.
હા, અને બેન, આ સમાજ માટે તમે કંઈ વિચાર્યું હોય, વિવિધ સેવાકીય પ્રવૃત્તિની યાદી કરી આપણે આજે, છતાં એવું વિચાર્યું હોય કે સમાજ માટે હજી આવું કંઈક કરવું છે, madhda જે કાર્યક્રમ છે યાદગાર બની રહ્યો, એવો કોઈ કાર્યક્રમ સમાજ માટે અથવા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ હોય, સર્વ જ્ઞાતિ માટે કંઈ જાગૃતતાની વાત હોય, કંઈ એવું કાર્ય તમે વિચાર્યું કે અંત સુધીમાં આ એક સેવા તો કરવી છે, આવું કાર્ય તો કરવું છે?
હા. હમ હમ. હા, છે ભાઈ, આમ તો કેવું કે ઘણું બધું મારા મગજમાં છે. હવે માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે ધીરે ધીરે એટલો સમય ને શક્તિ બેય મને આપે કે હું કરી શકું.
હમ.
એવું તો ખૂબ બધું મેં વિચાર્યું છે કે હોસ્પિટલ છે કે હાઈસ્કૂલ છે કે સ્કૂલ છે, બધું ઘણું બધું મેં વિચાર્યું છે.
હમ.
અને આ જેટલું કરો એટલું ઓછું છે. આ બધી વસ્તુ એવી છે કે જેટલી, અને એવું નહીં કોઈ એક સમાજ, અમારો સમાજ એવું નહીં, તમામ સમાજને આની જરૂર છે.
હમ. હમ.
અને ઘણું બધું આમ ઘણી વખત હું કોઈ સમાજની આમ સારી હોસ્ટેલ જોઉં તો મને એમ થાય કે હા, આવી અમારે પણ હોવી જોઈએ.
હમ.
પણ થશે, સમય બધું થશે.
અચ્છા.
જોઈએ હવે ભગવાન સાથ આપે તો આમાં ક્યાંક આપણે નિમિત્ત બનશું, પણ બધું સમય સાથે થશે એમ. અત્યારે તો મેં ડિસાઈડ એ કર્યું છે કે મૂંગા પ્રાણીઓને, કારણ કે આ એક પુણ્ય ભેગું કરું ને તો ઓલું કરી શકીશ.
હા,
એ કરવા માટે પણ પુણ્ય તો જોઈશે ને.
જોઈએ.
મારું પુણ્ય હતું એ મઢડામાં વપરાઈ ગયું. બાકી કેવું કે આટલી નાની ઉંમરમાં આટલી બધી દીકરીઓના કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત કરવું, એટલે જો કે મેં જે પુણ્ય હતું એ વપરાયું, એના બદલામાં મેં ખૂબ વધારે લીધું.
હમ.
એક કન્યાદાનનું સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે એક દીકરીના કન્યાદાન.
હા.
તો એવા આપણે તો કેવું કે ખૂબ પછી આપણે કર્યા અહીંયા કબરાઉ કર્યા. એના પછી એમ છૂટક ઘણા થતા હોય, ક્યાંક ને ક્યાંક કોઈક જરૂરિયાત હોય તો કેવું કે એ બધું પછી no need to tell everyone, right?
અચ્છા. હા હા.
કોઈને કંઈ કહેવાની કોઈ જરૂર ના હોય. મને લાગે કે અહીંયા જરૂર છે તો હું કરી દેતી, એવું છે.
બધું યાદગાર ન પડે તો આપણા માટે સામાન્ય હોય, અમારા માટે મહત્વનું હોય એવું પણ બને.
યાદ જ નથી રહેતું અને ખુદ યાદ રાખવા બી નથી માગતી. હું ખુદ યાદ રાખવા નથી માગતી, કારણ કે આ વસ્તુ એવી છે કે તમે યાદ રાખો ને એટલે તમને અભિમાન આવે.
હા, મેં કર્યું છે.
અને એ મેં ખૂબ જાણી લીધું છે, ખુદ ખૂબ જાણી લીધું છે આ વસ્તુ.
હા,
બધાને કેવું કે આમ આમ જોતા તો હું તમને કહું ભાઈ કે સેલિબ્રિટી જેવી લાઈફ છે મારી, કે ક્યાંક જવું તો શીતલબેન શીતલબેન એમ થતું હોય, પણ હું કોશિશ કરું કે જેટલું બને ને એટલું માણસો ના જાણે.
કોમન મેન, Common man.
હા, કોમન રહીને જવું કે માણસો જાણે નહીં કે શીતલબેન આયા, કોઈ મારે સ્પેશિયલ ફેસિલિટી ના મળે એ હું વધુ ઈચ્છું. એટલે આવું બધું ચાલતું હોય છે ઘણું.
પણ બેન, આ અમુક પ્રસંગો તમે કીધું, બે કબરાઓની વાત કરી, અમુક પ્રસંગોમાં પણ અનેક ડાળીઓ ભેગી થાય ને ત્યારે વૃક્ષ બનતું હોય છે.
હા, બિલકુલ બિલકુલ.
તો તમારા જેવા અનેક સંગઠન હોય છે, સેવાકીય પ્રવૃત્તિ એક શીતલબેન નથી હોતી, ક્યારેક એવું પણ બને કે ત્રણ ડાળી ભેગી થાય ને તો જ કામ થતું હોય.
હા હા. હા હા, થતું હોય છે.
સાથે સહયોગ આપનારા પણ આપણી સાયકલ સાથે જોડાયેલા.
હમ હમ. હા હા, બિલકુલ ભાઈ, એમ ખૂબ સહયોગ મળતો હોય છે. આમાં એક કહેવત છે સંસ્કૃતમાં, એક શ્લોક છે કે આમાં કેવું કે એવું ના હોય કે ફાઇનાન્શિયલી જ બધા, દાખલા તરીકે આપણે madhda એક ઉદાહરણ એઝ એક્ઝામ્પલ આપણે we can use that, કે madhda જ્યારે સમૂહ લગ્ન કર્યા આપણે ત્યારે મને ખબર નથી કે સમૂહ લગ્ન ક્યાં થયા, કેમના મંડપ આવ્યા, શું ડિસાઇડ થયું, શું મેન્યુ નક્કી થયું.
હમ
હું જસ્ટ એ કેવું કે ફાઇનાન્શિયલ મને કહેવામાં આવે કે આજે આટલા લાખ અહીંયા આપવાના, આટલું અહીંયા આપવાનું, આટલું અહીંયા, બસ ત્યાં મારું કામ પૂરું થઈ જતું હતું.
હમ
આમાં જે માણસોએ ખૂબ પરિશ્રમ કર્યો છે કે આપણને મને યાદ નથી કે એ લોકો 15-15 દિવસ સુધી સૂયા નહોતા.
હમ.
જ્યારે પ્રસંગ પૂરો થયો ત્યારે હું એ લોકોને, એમને ગામને બધાને આજુબાજુ જે સ્વયંસેવકો હતા એમને મળવા ગઈ તો મેં જોયું એમની આંખો પણ આટલી આટલી સૂજી ગઈ હતી. તો મને એમ થાય કે આપણે કેટલા કામ કર્યા હશે. એ મને એમ કે બેન અમે 15 દિવસથી નથી સૂયા, આ પ્રસંગનું અમને હરખ એટલો બધો છે.
ક્યા બાત.
એવું નહીં કે જવાબદારી છે એમ નહીં, પણ એમને ખુદને એટલો હરખ હતો. અને એ કહ્યું કે માં જ શક્તિ આપતી હશે ને. સોનબાઈમાં તો કેવું કે આજે ક્રાંતિકારી દેવી કહેવાય, અમારા ચારણો માટે તો એક શક્તિપીઠ કહેવાય.
હા.
અને ત્યાં પ્રસંગ હતો એટલે તો બધામાં એટલી ઉર્જા અને શક્તિ હોય જ. પણ છે એક શ્લોક છે કે ઉદ્યમેન હિ કાર્યાણી સિદ્ધ્યંતી નાહી મનોરથે સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા નાહી પ્રવિશ્યંતી.
હમ હમ.
એટલે કઠોર પરિશ્રમથી જ કાર્ય સિદ્ધ થાય છે, ખાલી મનોરથથી હું અત્યારે એમ કહું કે મારે તો આમ બનાવી દેવું, આમ બનાવી દેવું, ના, એ નથી બની શકતું.
હા
એના માટે કેવું કે એક પરિશ્રમ કરવો પડે છે ખૂબ, એમાં પોતે પણ કરવો પડે છે, સાથે બીજાને પણ જોડવા પડે છે, સાથે બીજા માણસો જ ખૂબ જોડાતા હોય છે અને પછી જે વસ્તુ શક્ય બનતી હોય છે. એટલે સૂતેલો સિંહ જંગલનો રાજા છે ને, તો એ મૃગ સામેથી આવીને એમ નથી કહેતું હરણું કે સિંહ તમે તો રાજા છો, લો મને ખાઈ જાઓ, એવું કંઈ નથી કહેતું હતું.
હા હા.
એટલે કેવું કે કઠોર પરિશ્રમથી જ કોઈ પણ કાર્યની સિદ્ધિ પ્રાપ્ત થાય છે, ખાલી મનમાં વિચારે કરે તો કદી નથી થતા.
હમ
સિંહને પણ નથી મળતું હતું.
હમ. અને બેન, તમારે આ જીવનશૈલીમાં સમજવી, તમે કીધું ને સાદું સિમ્પલ, પ્રકૃતિની ગોદ વચ્ચે તમે કીધું કે યજ્ઞ કરું છું, તમારે આમ તો બધું સુખ સંપત્તિ છે, રૂપિયા છે, છતાં તમે કીધું કે રાત્રે બેસીને યજ્ઞ કરો, તો તમારી જીવન લાઈફ છે ને એમાંથી પ્રેરણા મળે એમ છે.
હમ હમ. હા, બિલકુલ, હા હા, બિલકુલ, હા, કૃપા છે. હા, 2:30 વાગે હું જાગતી હોઉં. હમ હમ.
તમારે આ જીવનશૈલી દુનિયાથી વિશેષ કઈ રીતે?
હા, આમ કોમ આમાં કેવું પહેલેથી મારી આદત હતી. હું ભાઈ કેવું કે આમ કહેવાય ને કે ચાઇલ્ડ પણ હું એવું નહોતું, તોફાની બાળક કહેવાતી હતી.
અચ્છા.
હા, ખૂબ તોફાની, રોજ વગાડીને લાવું હું. મારા માથામાં કેટલા ટાંકા આવેલા છે, રોજ મારું માથું ફૂટતું હોય, તોફાન જ એવા હતા મારા. એટલે આમ જોયું હોય તો કોઈ એનઆરઆઈ વ્યક્તિ આવ્યું હોય તો શું પરિવાર સાથે એન્જોય કરે, શોપિંગ કરે, દુનિયાના રોજ એને શોપિંગ હોય એનઆરઆઈ, પાછું વળી ત્યાં જાય, પાછું પાછું રિટાયર થયા પછી તો હવે કંઈ પણ કરી શકે ને એમ.
હમ. હા.
પણ મને એવું હતું કે જેટલી આ જમીન છે, બરોબર, આ ભૂમિ છે, તો હું જ્યારે ગીરમાં આવી ત્યારે મેં જોયું કે આને પહાડોના પહાડો પડ્યા છે એમ, હજારો વીઘા, અને એ વર્જિન છે, માં છે.
હમ. હા.
આજ સુધી એની ઉપર આમ તો જો કે કહેવાય કે વાંઝ કહેવાય, કારણ કે એની ઉપર કશું જ ના ઉગતું હોય.
હા. હમ.
એટલે મેં ડિસાઇડ કર્યું કે હું આવી જ જમીન લઉં, આ જમીનની ઉપર હું બગીચા તૈયાર કરું કે આજે એક આંબો પણ છે, બરોબર, કે એની ઉપર કોઈ પશુ પક્ષી પણ મારા રોજડા ખાઈ જાય છે કેરી, હું ખાવા દઉં બિંદાસ, હું તગેડવાનું ના કહું.
હા.
પાણી નીચે ટપકતું હોય ટ્રીપમાં તો પક્ષીઓ પાણી પીતા હોય, ક્યાંક કીડીઓ થતી હોય થોડી, ફળ લાગતા હોય તો નાના નાના પક્ષીઓ આવતા હોય, મોટા પક્ષીઓ આવતા હોય, એ બધું એ પણ કેવું કે ઇનડાયરેક્ટલી મને નથી ખબર કે મારું કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને પ્લસ આ જમીન ઉપજાઉ જમીન બને છે, તો ક્યાંક આની ઉપર કેવું કે 2-5 પરિવાર નિભતા હોય તો આ આપણે પછી માર્કેટમાં જાય એટલે આગળ કેટલું પણ આ ચેઇન ચાલુ જ રહે ને.
અચ્છા. હમ. હમ.
અને at the end of the day આ કેવું કે રાષ્ટ્રની સંપત્તિમાં જ વધારો કરે છે ને, કે આજે એમને એમ બંજર જમીન પડી હોય ને બગીચા હોય તો બેમાં ફેર તો પડે ને.
100%.
એટલે એ રીતે આ બધું મેં અહીંયા આ ડિસાઇડ કરીને રહી હું અહીંયા. પછી મને એમ થયું કે આ જંગલ છે, આટલું પવિત્ર વાતાવરણ છે, સૌરાષ્ટ્રની ભૂમિ તો સંત સુરા દાતારને સતીની ભૂમિ કહેવાય, તો મને આ બધું બહુ ગમે.
હા.
તો મેં કીધું કે ચાલો હવે કંઈક કરું. તો મને એક પૂજા થોડુંક એમ થયું કે આ પૂજા કરતી જવું, કરતી જવું, કરતી જવું. એમાંથી પછી હવે હું હમણાંથી જો કે થોડાક સમયથી બંધ છે, તો એ લેવલ પર પહોંચી કે 2:30 વાગે ને એટલે મારી આંખ ખુલે.
હમ. અચ્છા.
આજની તારીખમાં 2:30 વાગે ગમે એવો શિયાળો હોય, ગમે એવી ઠંડી પડતી હોય ને, તો 2:30 વાગે એટલે મારી આંખ ખુલી જાય. હું 2:30 વાગે એટલી ઠંડીમાં ના આવું. પહેલાં મારો હવનકુંડ યજ્ઞકુંડ અહીંયા હતો, પછી હું યજ્ઞ પ્રગટાવું, પછી હું આહુતિ દેતી હોઉં, મંત્રો ચાલતા હોય, પૂજા ચાલતી હોય, આરતી થતી હોય.
અચ્છા.
પછી મેં ગયા વર્ષે અહીંયા કર્યું. તો 2:30 વાગે ગમે એવી શિયાળો, ઉનાળો, ચોમાસું, કોઈ પણ વાતાવરણ, કુદરતી જ્યારે મારી પૂજા ચાલતી હોય ને ત્યારે 2:30 વાગે વરસાદ નથી પડતો હતો.
હમ. વાહ.
હા, ખરેખર આ મેં અનુભવ્યું છે. હવે હું પાછી ચાલુ કરીશ એટલે ખ્યાલ આવશે કે પછી મેં ખુદનો આ અનુભવ છે કે કોઈ વાતાવરણ મને અસર ના કરે ગમે એવી, કારણ કે આ તો ખેતર છે ને, વાડી છે, જંગલ છે બિલકુલ, તો આમાં તો બાજુવાળા ખેતરવાળા પાણી વાળતા હોય તો અહીંયા ટાઢવાય, પણ મને ક્યારેય નથી લાગી.
હમ. હા. હમ.
કોઈ દિવસ સ્વેટર પહેરીને પૂજા કરવાની જરૂર ના પડે.
આ દર્શક મિત્રોને વચ્ચે યાદી કરાવું, મને એક વાત યાદ આવી બેન, એવું કે વિદેશમાં લોકો જાય, જીવનશૈલી બદલાઈ જતી હોય છે, આધ્યાત્મિકતા અને ધાર્મિકતાથી દૂર થતા હોય છે. તમારા તે ઉલટું છે, બિલકુલ એવું નથી હોતું, દેખાય એવું નથી હોતું.
એવું નથી, પણ આમે નથી. હા, મારી પાસે નથી પણ ત્યાં પણ નથી.
અચ્છા.
હા, ક્યાંક હોય. હવે કેવું કે આપણે નથી કહેતા કાગડો તો કાશીમાંય કાળો છે, એમ વિદેશમાં કોઈક એવું હોય એ રીતે જ આવતું હોય છે અહીંયા.
હા હા.
પણ ત્યાં મેં જોયું ભાઈ, લોકો એટલા ઇસ્કોનમાં, સ્વામિનારાયણમાં, ગાયત્રી પરિવારમાં, જે આજની જનરેશન અત્યારે આપણે જોઈએ ને તો આપણને એમ થાય કે અહીંયા જે લાઈફસ્ટાઈલ છે ને માણસોની, એના કરતાં ત્યાં બાળકો પરિવારને મૂકીને ત્યાં એકલા આવતા હોય, બાળકો જ કહેવાય ને, 21, 22, 24 વર્ષની ઉંમરે આવતા હોય, એટલે એ તો બિલકુલ નાની ઉંમર કહેવાય ને, તો એ ઉંમરે આવતા હોય પણ એ બિલકુલ આવી કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા હોય છે, કલ્ચરનું પાલન કરતા હોય છે.
અચ્છા. હા. હમ.
નવરાત્રિ પણ એટલી સારી રીતના ઉજવે, દિવાળી પણ એટલી સારી રીતે ઉજવે, હોળી પણ એટલી સારી રીતે ઉજવે. જ્યારે આટલા આપણે અહીંયા જોઈએ તો હોળી આવી તો હાલો આબુ ફરવા જઈએ, હાલો દીવ જઈએ, આવું બધું બહુ ચાલતું હોય છે, જે ત્યાં નથી.
હમ. હા. હમ.
હા, એવું. એટલે તમે બીજા પણ કોઈ વિદેશી આવેલાને જોશો તો તમને લાગશે કે ના, સિમ્પ્લિસિટી છે.
હા.
હા, પછી કોઈ હોય છે કે ભાઈ હું તો મને તો આ ના ફાવે ને મને તો આ ના ભાવે ને, એવા મેં ખુદ ઘણા જોયા છે.
હમ.
<laughs> આવે એટલે એમ કે ભાષા બદલાઈ જાય.
હા, એકચુઅલી મારે
હા, એ બિલકુલ એની ભાષા બદલાઈ જાય, સ્ત્રીલિંગ પુલ્લિંગ ભૂલી જાય.
હા.
એટલે પણ તમે અહીંયા જ જીવીને મોટા થયા છો, આ ક્યાં તમે કોઈ બિચારી સ્ત્રીને તમે આવ્યો તો કામવાળો મારા ત્યાં, આમ કહેવાની ક્યાં જરૂર? એટલે આ બધા આવું એ ખાલી દેખાડો હોય કે હું ફોરેનથી આવી છું, હું એનઆરઆઈ છું, એટલે મારામાં આવું પરિવર્તન, ભાષા તો મને ગુજરાતી ના જ આવડવી જોઈએ.
હમ. હમ.
ભલે ને અહીંયા પછી દુનિયાની ભાષા ગુજરાતી બોલતા હોય, હાવ દેશી, પણ ત્યાં આવીને ત્યાંથી આવે એટલે પછી એ કેવું કે ભાષા ઉપર એને ખ્યાલ આવે આપણને. ઇંગ્લિશ, ઓનલી ઇંગ્લિશ એ ડિફરન્ટ વસ્તુ છે, રાઈટ? અને ગુજરાતીને તમે તોડી મરોડીને પોતે બહારથી આવ્યા છે સાબિત કરવા માંગતા હોય તો ખ્યાલ આવી જાય કે આ કેવું કે હાથે કરીને જ કરે છે, દેખાડો જ છે.
દેખાવો કરે છે.
આવું ઘણા દેખાડા બી થતા હોય છે.
હમ.
પણ ના, અમે અમારા ફેમિલીમાં મેં કીધું નહીં, આટલું બધું ફાઇનાન્શિયલી વેલ ગુડ હતું ફેમિલી મારું, રાઈટ? હું ફોરેન ગઈ વખતે, પણ છતાંય મેન વિજય આ લેવલના કામ કર્યા છે બે ભાઈ બહેને, અમે અહીંયા પહોંચ્યા છીએ. તો અમને તો ક્યારેય મોબાઈલ બી નથી મળ્યા. આજકાલ મા બાપ બાળકોને મોબાઈલ દઈ દેતા હોય છે.
હા.
અમને બેમાંથી કે ભાઈ બહેનને ક્યારેય મોબાઈલ નથી મળ્યા. અમે અમારી જાતે ઓસ્ટ્રેલિયા ગયા પછી નોકરી કરીને પછી મોબાઈલ લીધા છે. <laughs> એટલે ના કોમ્પ્યુટર, ના લેપટોપ, એવું કંઈ મળ્યું જ નથી. બાકી અત્યારે તો કેવું, 12મામાં આવે એટલે લેપટોપ તો અમારે જોઈશે, આઈપેડ તો જોઈશે, ફોન તો જોઈશે, કેમ પણ.
હા.
હા, એના ખુદની સેફટી માટે કદાચ સાદો ફોન દઈએ અલગ વસ્તુ. બાકી આજે અત્યારે તો બિચારા બાપનો પગાર 50,000 હોય અને દીકરી 8મા 9મામાં આવે એટલે પપ્પા મને મોબાઈલ જોઈએ, એ તે 11 પ્રો ને 12 પ્રો ને 15 ને કેવા કેવા બધો આ ખ્યાલ પણ હોય એમને પાછા.
હા. હા. હા.
એટલે આવી વસ્તુઓ બનતી હોય છે.
અને બેન, સેવા બે ત્રણ પ્રકારે થતી હોય છે, ટ્રસ્ટમાં જોડાઈને થતી હોય છે.
હા. હમ.
આપના દ્વારા પ્રોપર સેવા થાય છે કે કોઈ આપનું ટ્રસ્ટ છે કે તો એનું?
ના ભાઈ, આમાં કેવું ખબર છે કે હું ખુદ જ ખુદની રીતે કરું કે મારા આની કોઈ પ્રચાર કરવાની જરૂર નથી, બરોબર?
હા.
મને એમ લાગે કે અત્યારે અહીંયા કોઈ આવ્યું, રાઈટ? આ છોકરાઓ છે તો એ બીજી વાડી હતા, અત્યારે તમે નાના નાના બાળકો જોયા, ત્યાં એમને સ્કૂલનો પ્રોબ્લેમ હતો તો અહીંયા લાવી દીધા.
હમ. હા.
એ લોકોનું બપોરનું બધાનું જમવાનું અહીંયા બને. આ રહું હું એકલી, પણ મારા ત્યાં અત્યારે 15 જણની રસોઈ બનતી હોય બપોરે.
અચ્છા.
હા, જેટલા માણસો કામ કરે, જેટલા કામ કરવા આવે, જેટલા બાળકો છે અહીંયા રહે છે, ચાર ત્રણેક બાળકો છે, તો આ બધાનું જમવાનું મારા ત્યાં બને અને બધાનું એટલી શાક કે દાળ તો મારે જ બનાવવાની હોય.
અચ્છા
હું પણ હમણાં ગૂગલમાંથી જોઈ જોઈને શીખી, બાકી મને એવું કંઈ આવડતું નહોતું, પણ હા, યુટ્યુબમાંથી જોઈ જોઈને શીખી.
અચ્છા.
અને ઓલા બેન જે હમણાં હતા એનું કામ એ કે બધાને કેવું કે બધાની જેટલા માણસો હોય, આજે 10 હોય, 15 હોય, 20 હોય, બધાની રોટલી બનાવવાનું કામ એનું. હા, એટલે એ પણ એક સેવા છે કે એજ્યુકેશન પ્રોવાઈડ કરવું એ સૌથી વધુ જરૂરી છે.
બરાબર. વાહ.
સારું સારું એક પોષક તત્વવાળું, કારણ કે આપણે જોઈએ કે કુપોષણનો ભોગ બનતા હોય છે નાનપણથી બાળકો, તો સારું એક પોષક તત્વવાળું જમવાનું આપવું એ પણ એક સેવા છે.
હા, 100%.
પ્લસ પછી જ્યાં લાગે કે ભાઈ અહીંયા કંઈ જરૂર છે, એની ટાઈમ ગામમાં કોઈ પણને કંઈ પણ મુસીબત હોય તો મારી ગાડી રેડી જ હોય.
બરાબર.
હોસ્પિટલ ઇમરજન્સી કોઈને જવું હોય કે કંઈ પણ હોય, આવું બધું ઘણું બધું ઝીણું ઝીણું, ક્યારેક તો મને ખ્યાલ ના હોય કે આ ઇનડાયરેક્ટલી કંઈક હેલ્પ થઈ જતી હોય અને ના કોઈને ના હોય. તમે અત્યારે જોયું ને હમણાં જ ઓલા ભાઈ આયા નિવેદમાં જવું છે, એટલે કોઈ વસ્તુની ના ના હોય ક્યારેક. હા, તમે યોગ્ય છે, ઓકે, માતાજીનો નિવેદ છે, એક આપણું કલ્ચર છે, થવું જોઈએ.
હા બેન, પણ ખૂબ આનંદ આવ્યો આજે આ સંવાદની અંદર. મનુસ્મૃતિમાં અનેક વાતો કરેલી છે, પણ તો આપણે કહીએ કે પ્રેક્ટિકલી એનું આચરણ કરીએ તો મહત્વનું.
હા
એની સાથે જોડાયેલી વાતો પણ એમાં ઘણી આવેલી, પણ સાંપ્રત સમયના અનુસંધાને તમામ વાતો કરી, તમારા જીવનલક્ષી વાતો કરી.
હા,
બેન, આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you Vijaybhai, thank you very much.
ધન્યવાદ.